ચાર ચાર બંગડી વાળી ગાડી. गाइस देखो, अहमदाबाद में हमारे को जेसीबी करें करें देखो सब। એ આને બાર જમડે લઈ જા, પણ મેં એને બચાવી લીધો.
તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ અમદાવાદ. ટ્રાફિક છે જોરદાર.
વીડિયો.
તો અત્યારે ભાઈ નીકળી ગયા છીએ. ભાઈ, આ ભાઈ આ ભાઈ યુટ્યુબર છે. અત્યારે ભાઈ નીકળી ગયા છીએ, સગાઈમાં જવાનું તો મળી ત્યાં જઈએ. તો ભાઈ સવાર પડી ગયું છે ધીમે ધીમે.
तो सुबह हो गई है, हम चल रहे हैं अंकित भाई की शादी में।
શાદી કે નહીં, બીજું બીજું સગાઈ.
सगाई सगाई एंगेजमेंट।
અંગે થોડી સી મિસ્ટેક હો ગયા.
थोड़ी सी मिस्टेक हो गई हो, गलती। I love you.
તો ભાઈ ફાઇનલી વોલ્ટ કરી વાળો છે અને ભાઈ ક્યાં પહોંચ્યા? બગોદરા કઈ બગોદરા ચોકડી.
હા, બગોદરા ચોકડી.
આ ભાઈ હોટલે છે. આ હોટલ છે ને ભાઈને ફોટા બોટા પાડી લીધા છે. ઉડે.
મોજે મોજ. મોજે મોજ.
મોજે મોજ.
Thank you.
બસ ઊભી રાખ.
અમારી લાઈક કરજો, શેર કરજો અને અમારી લાઈક ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અત્યારે ભાઈ ઊભા થઈને મસ્ત વ્યૂ છે. અમદાવાદ જવાનું છે આપણે, એક સગાઈ છે.
અંકિતભાઈની.
અંકિતભાઈની સગાઈ છે એટલે જવાનું છે.
હા, અને હા, અમે ગાંઠિયા અને મરચા ખાશું અને તમારે પણ ખાવું હોય તો આવી જાજો બગોદરા ચોકડી.
અત્યારે હોલ્ડ કર્યો છે. તો અહીંયા જોઈ ગયો સમય.
Welcome.
गाडो. हम जा रहे हैं हमारे भाई के मैरिज मैरिज में नहीं, सगाई में जा रहे हैं। अभी ट्रैवलिंग शुरू है हमारा, थोड़ी देर में आपको मिलेगा। ओ अक्का एकदम अच्छा लोकेशन आ रहा है अहमदाबाद में। जो भी लोग अहमदाबाद से देख रहे हैं वो ज़रा कमेंट कर दीजिएगा।
ભલે.
गाइस देखो अहमदाबाद में हमारे को जेसीबी करें करें देखो सब।
देख सकते हो आप, ए देखा तो नहीं बाबा, देखा
आप आपने तो कभी अहमदाबाद देखा नहीं होगा, हम तो आए अहमदाबाद में, बहुत मजा आया।
हम दिखा देंगे, हम दिखा देंगे, देख सकते हो आप।
हाँ देख सकते हो हम बड़ी सी बड़ी लग्जरी कार लेके जा रहे हैं और बस थोड़ी सी मिस्टेक हो गई।
कार नहीं ला बस। <laughs>
क्रेन दिखाओ, क्रेन को क्रेन दिखाओ।
क्रेन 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 देख सकते हो आप।
वो पुल का काम स्टार्ट हो रहा है।
हाँ देख सकते हो आप।
हाँ हम अहमदाबाद में एंटर हो गए हैं। वो देखो टैंकर, डीजल का टैंकर, आपने तो कभी देखा नहीं होगा, हम दिखा देते हैं आपको। अहमदाबाद में हमको टैंकर देखने मिल गया। हाँ देखो
चार चार બંગડી વાલી ગાડી
ओहो रिक्शा ऑटो, यहाँ भी सड़कों का पेड़ है, हमें तो कभी देखा ही नहीं, नीम के पेड़। ગાન કરતા है। એ આને બાર જમડે લઈ જા, પણ મેં એને બચાવી લીધો. એક તો એનો છે પચીસ ગ્રામ વજન ને એમાં બીટ ખાઈને વધાર્યો છે ને, એટલે એને કહેજે બહુ બારી ન ખોલે. એ ન ખોલ તો કહી દે, નહીં ખોલે.
બાને જ છે ભાઈ બારી.
હા.
પિસ્તાળીસ કિલો કરી નાખ્યો.
તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ અમદાવાદ. ટ્રાફિક છે જોરદાર. અત્યારે ભાઈ જાવી છે રખડવા ભાઈ. જો તો ભાઈ અંદર ડીમાર્ટમાં ગયા છે, બે ત્રણ બે અંદર ગયા છે ને બે બાર ઊભા છે. વાળ ભાઈ પથ્થર ફટાઈ ગઈ. અત્યારે ભાઈ મસ્ત લોકેશન છે અમદાવાદમાં. ડીમાર્ટમાં ગયા છે ભાઈ, કાંઈ લેવાના જ ગયા, આમ થા થોડુંક કામ છે એમ ભાઈ, મજા આવે એવું છે ભાઈ. અને મેન ભાઈ ભાઈ ઉત્તરાયણ ગઈ છે એટલે બહુ બહુ જ્યાદા દોરાન પતંગો અટકાણી છે, એટલે ઉત્તરાયણ બહુ ખતરનાક થઈ છે લાગે છે એવું. હા એની ઉત્તરાયણ જો ભાઈ એકવાર દોરો જોતા ખબર પડે છે ભાઈ, પતંગો એમ ના પડી જો ભાઈ, લૂંટવાની જરૂરત નથી, એમના પતંગો પડી છે. ના મેટ્રો નીકળેલી છે અહીંથી જો ભાઈ. હા ભાઈ પતંગ એમના પડી છે ભાઈ. અમદાવાદની ઉત્તરાયણ એટલે પૂરું થઈ જાય. પતંગો જો એકવાર ગજબ હો ભાઈ. આ પતંગ જો ભાઈ અલગ જ છે કાક.
મજા આવે એવું. સોલાર વોલાર કમ્પ્લીટ. તો ભાઈ એવું પછી અને અત્યારે ભાઈ બહાર ગયા છે, જેની સગાઈ છે ને એકચ્યુઅલીમાં અત્યારે બધા ફોટો પાડવાની વિધિ વધી ગઈ છે ને, એમાં બધા બહાર ગયા છે. એટલે ભાઈ આપણે અહીંયા ઊભા છીએ. સારું લોકેશન, ઉપર મેટ્રો જાય છે, મજા આવે એવું છે. અને ભાઈ પતંગનો બહુ ક્રેઝ છે અહીંયા, કારણ કે શું કહેવાય, દોરીને પતંગો બહુ છે શેરી શેરી એમ. તો ભાઈ અત્યારે આવ્યા છીએ અહીંયા શૂઝ લેવા, બૂટ. એમ સિટીમાં એટલે થોડુંક આમ શૂઝ બીઝ બોલવાનું નીકળી જાય છે. આવડા લઈ છે ભાઈ નાની દુકાનમાંથી. મેં કીધું બ્લોગ શૂટ કરું. ભાઈ પાસમાં જ હતી, મેં કીધું ભાઈ આવી મજા આવે છે ભાઈ, એન્જોય. તો ભાઈ અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ રિવર ફ્રન્ટે. અને ભાઈ જો રિવરફ્રન્ટ શું છે, હશે પુલની એજ ઉપર મેટ્રો છે ભાઈ. મારે જવું એકલો છું, કારણ કે આ ફોન દેવાનો છે હોય જેનો છે એને. તો જોઈ છે કેમ થાય છે આગળ. મોજ આવી ગઈ ભાઈ, મોજ. મેટ્રોનું આયા છે, મજા આવી ગઈ. મેટ્રો કઈ દેખાતી નથી. તો મિત્રો મસ્ત મજાની સગાઈ થઈ ગઈ છે ને ભાઈ વળી ગયા છે પાછા. અને ભાઈ અત્યારે આવ્યા છીએ મોગલધામ પાલી એવું કંઈક નામ છે, અહીંયા આવ્યા છીએ ભાઈ. હવે જોઈ છે ક્યારે નીકળવું એનાથી. અને ભાઈ સગાઈ બગાઈ પતી ગઈ છે, મસ્ત મજાની, બહુ શૂટ થયું નહીં પણ કાંઈ વાંધો નહીં, જોઈ શકો. તો ભાઈ મસ્ત મજાની સુવિધા છે ભાઈ, આવજો ક્યારેક મજા આવે એવું છે. લોકેશનની ખબર નથી, અમદાવાદ જતા વચ્ચે આવે છે. રડતું આવવાનું પાછી ભાઈ મોગલધામ પાયલા. ઓકે હાઈવે છે મસ્તીનો ભાઈ, એક નંબર. ખટારા બટારા બહુ ચાલે છે, ટૂંકમાં મજા આવે એવું છે. ફોન આપણી પાસે નથી, ઓલો ફોન હતો એમાં ચાર્જિંગ પતી ગયું છે ભાઈ, કે સવારના વારે બહુ એટલે બહુ વિડીયો એન્ડ ફોટો ઉતાર્યા. બસું ભાઈ બહુ અહીંયા અવાજ આવે છે, ખટારા અને બસું હાલે જ છે ભાઈ. કાંઈ વાંધો નહીં, આપણી બસ છે આ. હમણાં બે નાખી મજા આવી જાય. ગાર્ડન થી ભાઈ કાંઈક લખેલું છે, જો અહીંયા મોગલધામ લખેલું છે. જો આ મોગલધામ લખેલું છે. આ છે એમ એટલે કે મ મો, પછી આ છે ગ લા તામ, મોગલધામ લખેલું છે.